જય માતાજી. હું સુરતથી બચુભાઈ ભગવાનભાઈ ખામલા બોલું છું કે મારા બે ફૂલ જેવા કુમળા બાળકો, મારા પુત્રવધુ ત્રણેયની સાથે જે અધમમાં અધમ કૃત્ય કરી મોતને ઘાટ ઉતાર્યા છે, તો એ પ્રત્યે મને તો દુઃખ છે, મારો આખો પરિવાર દુઃખી છે, મારો એક પંખીડાનો માળો વિખાઈ ગયો છે. તો એને માટે સરકારે પોલીસ દ્વારા અમને એવું જાણવા મળ્યું છે કે એમાં શૈલેષ ખાંભલા પોતે ગુનેગાર છે, તો એને પણ સજા થવી જોઈએ. એની સાથે કોઈ પણ વ્યક્તિ સામેલ હોય એવું લાગે તમને તો એની પણ ઊંડી તપાસ કરી અને એને પણ કડકને કડક સજા થવી જોઈએ, કારણ કે કોઈ પણ સમાજમાં આવો દાખલો ન બેસે. આ બહુ દુઃખદાયક છે. તો એને માટે હું સરકારને, પોલીસને વિનંતી કરું છું. જય વસ્તુ, જય વડવાળા.
આરોપી ગમે તેટલો ભલે શાતિર હોય, હોશિયાર હોય અને પોતાની જાતને બાહોશ સમજતો હોય, પરંતુ એક દિવસ તો એ પકડાઈ જ જાય છે. આવી વાત તમે સાંભળી હશે. પરંતુ આજના આ જમાનામાં પણ આરોપી એવું જ માનતો હોય છે કે હું ક્યારેય પકડાય નહીં, ક્યારેય કોઈને હાથ નહીં આવી, પણ અંતે તો એ પકડાઈ જાય છે. આ સ્ટોરી છે ભાવનગરની. આજકાલ સોશિયલ મીડિયામાં તમે આ સ્ટોરી સાંભળી હશે અને આ સ્ટોરી જોયા પછી, સાંભળ્યા પછી તમારા પણ દિલમાં કંઈક અલગ ફીલ થયું હશે. તમને પણ એવું થયું હશે કે લોહીના સંબંધોની કિંમત આટલી જ હોય છે. આજકાલ મા બાપ, મા પિતા ખરેખર આટલો ઘાતકી હોય છે. હું જોગલ નાથા અને સાગર જોશી, અમે બંને મિત્રો આ તમને ભાવનગરની સ્ટોરી બતાવવાનો પ્રયાસ કરીશું. આખી સ્ટોરી છે, આની જે આખી ઘટનાની શરૂઆત થાય છે એક ફોરેસ્ટ અધિકારી છે, ક્લાસ વન ફોરેસ્ટ અધિકારી છે શૈલેષ ખાંભલા કરી. આજે શૈલેષ ખાંભલા છે, એમણે પોલીસને, તે ભાવનગર સ્થાનિક છે ત્યાં ભરતનગર પોલીસ સ્ટેશન, એને જાણ કરેલી કે મારા પરિવારના ત્રણ સભ્યો, દીકરી, દીકરો અને પત્ની ગુમ થયેલા છે. અમે લોકો સુરતથી ભાવનગર આવેલા અને ભાવનગર આવ્યા પછી અચાનક ગુમ થઈ ગયા છે, ક્યાંક જતા રહ્યા છે. હવે એક પોલીસની ઇન્ફોર્મેશન આપી. પોલીસ, કોઈ પણ માણસ પોલીસની ઇન્ફોર્મેશન આપે તો પોલીસ સમજતા એમ જ કહે છે કે સરસ તપાસ કરીશું. આ ઘટનામાં ફોરેસ્ટ અધિકારી હોવાથી શૈલેષ ખાંભલા પોલીસે એમને એમ કીધેલું કે તમે આમાં ફરિયાદ દાખલ કરો તો જલ્દી કંઈક ઉકેલ આવે. પરંતુ શૈલેષ ખાંભલાએ પોલીસ ફરિયાદ ન કરી, માત્ર જાણવા જોગ પોલીસને ઇન્ફોર્મેશન આપી અને જતા રહ્યા. તપાસ કરતી પોલીસને પહેલી જ શંકા હતી કે જો કોઈ પરિવારના માણસો ત્રણ ગુમ થઈ ગયા હોય અને એનો ઘરનો વડીલ જો એમ કહે કે હું તમને જાણવા જોગ પ્રયાસ કરું છું, જાણવા જોગ ઇન્ફોર્મેશન આપું છું, તો ફરિયાદ પાછળથી કરજો. આ જ ઘટનામાં થોડોક ટાઈમ પછી, મતલબ કે બે કે એક દિવસ પછી, જ્યારે શૈલેષ ખાંભલા એસપીને મળે છે, એટલે કે જિલ્લા પોલીસ વડાને મળે છે, અને એણે બી એવું કહે છે કે મારા પરિવારના સભ્યો ગુમ થઈ ગયા છે, ત્રણ સભ્યો ગુમ થઈ ગયા છે, અમે અમારા સમાજની રીતે અમારા કુટુંબની રીતે હગાવાલામાં તપાસ કરાવી છે, હજી અમારે કોઈ ફરિયાદ દેવાની કોઈ થતી નથી. એ જિલ્લા પોલીસ વડા ક્રાઇમ બ્રાન્ચમાં પીઆઈ છે ત્યાં મોકલે છે કે ભાઈ તમે ત્યાં જાઓ, એને બી વાત કરે છે. ત્યાં અજીતસિંહ કરીને એક પીઆઈ હોય છે, એ એણે એમ કહે છે કે ભાઈ તમે પોલીસ ફરિયાદ કરો, પણ શૈલેષ ખાંભલા પોલીસ ફરિયાદ કરતા નથી. આવી જ રીતે આમ ત્રણ ચાર દિવસનો સાત તારીખ સુધીનો ખેલ ચાલે છે કે આમ તપાસ થાય છે. સાત તારીખ પછી શૈલેષ ખાંભલા પોલીસ ફરિયાદ કરે છે, ક્રાઇમ બ્રાન્ચ તપાસ કરે છે. હવે પોલીસ ફરિયાદ થયા પછી ક્રાઇમ બ્રાન્ચ ધીમે ધીમે તપાસ કરે છે, પરંતુ ત્યારે પણ એસપીને શૈલેષ ખાંભલા એવું કહે છે કે તમે હજી ધીમે તમારી રીતે તપાસ કરજો, તમારા સૂત્રને એક્ટિવ કરજો, અમારો સમાજ અમારી રીતે તપાસ કરી રહ્યો છે. આ બધી ઘટનામાં એવું બને કે પોલીસ તપાસ કરતી હોય છે. આ જ સમય દરમિયાન જે કંઈ આ પરિવાર ત્રણ બાળકો ગુમ, એક પરિવાર ગુમ થયો હતો, એના સમાજના લોકો, એ સમાજના લોકો એસપીને રજૂઆત કરે છે કે ભાઈ અમારી દીકરી છે, અમારો ભાણેજ છે અને અમારી ભાણકી છે, આ ત્રણ ગુમ થયા છે અને એની જલ્દી તપાસ કરો. પોલીસ ખરેખર સત્વરે જલ્દી તપાસ કરે છે. એક ફોરેસ્ટ અધિકારીના પત્નીનો આખો પરિવાર ગુમ થઈ ગયો છે. પોલીસને શંકા પહેલેથી જ આજે શૈલેષ ખાંભલા પર હતી. એમણે જે આખી વાત કરેલી એક શંકા ઉપજાવેલી હતી. આ તપાસ ચાલતી હતી, ક્રાઇમ બ્રાન્ચ તપાસ કરતી હતી, પણ એ સમય દરમિયાન પોલીસને ખાનગી રાહે બાતમી મળી કે બે તારીખે જ્યારે શૈલેષ ખાંભલાનો પરિવાર સુરતથી અહીં આવેલો ત્યારે એના ઘરમાં કંઈક ધમાલ થઈ. હવે આ ધમાલ શું થઈ હતી એવી કોઈ ઇન્ફોર્મેશન નથી. પોલીસે ઊંડી તપાસ કરાવી તો એટલી માહિતી મળી કે શૈલેષ ખાંભલામાં જે એનો ફોન છે એના ફોનના ફોનના તપાસ કરાવી તો ઊંડી તપાસમાં એવું પણ સામે આવ્યું કે શૈલેષ ખાંભલા વારંવાર ફોરેસ્ટ ખાતાના અમુક જે એના જુનિયર કર્મચારી છે એને જોડે વાત કરે છે. પોલીસે જુનિયર કર્મચારીની પૂછપરછ કરી તો એમણે એવું કીધું કે ખાંભલા સાહેબે થોડાક દિવસ પહેલા પોતાના ઘરને પછવાડે કચરો કચરો નાખવા માટે ખાડો ખોદ્યો છે અને એના માટે મને એક કર્મચારી કીધું કે જેસીબી લઈ આવવાનું કીધું હતું. એટલે એ કર્મચારીની પૂછપરછ કરી તો એમણે એવી વાત કરી કે સાહેબનું એવું કહેવાનું હતું ખાંભલા સાહેબનું કે આ એક કચરો મારે નાખવો છે તો જેસીબી જોઈએ છે. આ જેસીબી ખાડો ખોદાવ્યા બાદ આપ સમજો છ તારીખ પછી ખાંભલા સાહેબે પાછો કર્મચારી જુનિયરને ફોન કર્યો કે આ ખાડો હવે પેક કરી દેવાનો છે અને તમે ફરીથી જેસીબી લઈ આવો અને માટી બી લઈ આવો. હવે જ્યારે જેસીબી અને માટી ભરેલું ડમ્પરવાળો કર્મચારી એ ત્યાં જાય છે તો એ જે ખાડો એના ઘરને પછવાડે હતો ત્યાં ગાદલા પણ હતા, ગાદલા હતા અને અમુક લાકડા પણ હતા. એટલે સ્થાનિક એ જે કર્મચારી જુનિયર હોય છે ખાંભલા સાહેબને પૂછે છે કે આ ગાદલા કેમ અહીં નાખ્યા છે, તો એણે એવો જવાબ આપ્યો કે અહીં ગઈકાલે રાત્રે રોજ ફસાઈ ગયું હતું અને આ રોજને કાઢવા માટે મેં ગાદલું નાખ્યું છે અને ગાદલા તમે ખેંચવતા નહીં અથવા ખેરવતા નહીં, એને નીચે નાગદાદા છે, એટલે તમને બીક લાગશે, મારા પગ નીચે હમણાં જ આવ્યા હતા. આવું કહીને વાત વાળી તોડી નાખી અને માથે ધૂળ નાખી દીધી. હવે જ્યારે પોલીસને આ આ વસ્તુની જાણ થઈ તો પોલીસે આ બાબતમાં ઊંડી તપાસ કરી તો કંઈક શંકાસ્પદ લાગતું. એસપીની રજા લઈ ક્રાઇમ બ્રાન્ચે એવું નક્કી કર્યું કે શૈલેષ ખાંભલાને જે ઘરને પાછળનો જો ખાડો છે એ ખાડો ફરી ખોદવામાં આવે તો કંઈક સત્ય સામે આવી શકે છે. હવે આ સમય દરમિયાન શૈલેષ ખાંભલા ભાવનગર છોડી અને સુરત જાય છે અને ત્યાં એના મમ્મી પાસે ખૂબ રડે છે. હવે શા માટે રડ્યા એની કોઈ વિગત નહોતી. પોલીસ ડાયરેક્ટ શૈલેષ ખાંભલાની પૂછપરછ કરી શકે એવી નહોતી, કારણ કે એની ઉપર શંકા કરવી પણ વ્યાજબી ન કહી શકાય. કેમ કે જે માણસના, જે પરિવારના લોકો ત્રણ ગુમ થઈ ગયા હોય અને એની એને શંકાના દાયરામાં રાખીને પોલીસ ડાયરેક્ટ ન પૂછી કરે, અને જો એમાં પોલીસ ખોટી પડે તો પોલીસ ઉપર ફરિયાદી ચડી જાય. ઘણી વખત આવું બનતું હોય. પોલીસ આમાં ધીમે ધીમે તપાસ કરી રહી હતી. અંતે પોલીસે એવું નક્કી કર્યું કે શૈલેષ ખાંભલાના ઘરની પાછળ જે ખાડો આવેલો છે એ ખાડો ખોદવામાં આવે, જેથી કરીને પોલીસની શંકા સમાધાન થઈ જાય. પોલીસે ખાડો ખોદ્યો તો એમાંથી લાકડા અને ગાદલું અને નીચે ત્રણ માટી ત્રણ મૃતદેહ મળ્યા. પોલીસ આ જોઈ અને ખુદ પોલીસ બે અછરમાં મુકાઈ ગઈ. પોલીસે આ ત્રણેય મૃતદેહ તાત્કાલિક પીએમ માટે મોકલી આપ્યા અને શૈલેષ ખાંભલા જે ભાવનગર છોડી અને જે સુરત જતા રહ્યા હતા એ સુરત ડાયરેક્ટ એક ટીમ મોકલી અને ત્યાં એમની ધરપકડ કરી. બીજી વાત, પોલીસે શૈલેષ ખાંભલાની ધરપકડ કરી ડાયરેક્ટ ભાવનગર લાવી. હવે શૈલેષ ખાંભલા ભાવનગર આવ્યા ત્યારે પોલીસે એમની બી પૂછપરછ કરી કે શા માટે તમે તમારા ત્રણ પરિવારના સભ્યોની હત્યા કરી નાખી. શૈલેષ ખાંભલાનું પોલીસને એવું જણાવવાનું છે કે અમારા ઘર પરિવારમાં ડખો ચાલતો હતો, મારી પત્ની એવું કહેતી હતી કે આપણે ભાવનગર રહેવું છે, જ્યારે મારો સંયુક્ત પરિવાર સુરતમાં રહે છે. આ પતિ પત્નીના કજિયામાં મેં હત્યાની રાત્રે મારી પત્નીને ઓશીકું દબાવી અને હત્યા કરી નાખી, એટલે મોઢે ટૂંપો દઈને હત્યા કરી નાખી. બસ આજ પછી મને એવું થયું કે આ મારી ઘટના, મારી વાત મારા બાળકોને ખબર પડશે તો એને હું શું જવાબ દઈ, એટલે આના પછી એ ફૂલ જેવા બે માસૂમ બાળકો, દીકરી અને દીકરાની પણ હત્યા કરી નાખી. આ ત્રણેયની હત્યા કર્યા બાદ બરાબર પછી પાછળથી આ લાશ જેસીબી આવ્યું, ખાડો ખોદાયો અને દ્રશ્યમ ફિલ્મની જેમ ખાડો ત્રણેયની લાશ દફનાવી. આવું અત્યારે ભોગ આ જે આરોપી છે એ કહે છે. આરોપી ફોરેસ્ટ ખાતામાં નોકરી કરે છે, ક્લાસ વન અધિકારી છે.
પરિવાર સુખી છે, સમૃદ્ધ છે, પણ એ એવું કહે છે કે સંસારના કજિયામાં કલેશને, ગૃહ કલેશને કારણે મેં આવી ઘટનાને અંજામ આપી દીધો છે. હવે પોલીસની તપાસમાં હાલના જ લગી આ વાત આવી છે. ખરેખર એકલા માણસે ખાડો કરાવ્યો કે બીજા પહેલેથી એનો પ્લાન હતો? શા માટે પત્નીની હત્યા કરી નાખી? ખરેખર એને ભાવનગર રહેવું હતું એ જ મુદ્દો છે કે એના જીવનમાં કોઈ બીજી સ્ત્રી આવી છે અથવા એની પત્ની ઉપર શંકા હતી? શું હતું? માણસ હત્યા કરે તો એક માણસ પત્નીની કદાચ કરી નાખે, તો માસૂમ બાળકોને કેમ મારી નાખ્યા? બરાબર? અને આટલી બધી વાત કેમ છુપાવી? આની કોઈ હજી સુધી વિગત નથી આવી. આવનાર દિવસમાં આવશે તપાસ, પોલીસની બંધ ફાઇલમાં આ બધી વિગત પડી છે. બીજી વાત એ છે કે એક પિતાએ પોતાના બે માસૂમ સંતાનને અને પત્નીને સ્વધામ પહોંચાડી દીધા. આમ તો સંસારમાં પિતાએ ગાઈડ, મિત્ર ઘણું કહેવાય છે, અહીં તો લોહીના સંબંધની જ હત્યા કરી નાખી છે. હાલ પોલીસ કસ્ટડીમાં છે શૈલેષ ખાંભલા, ફોરેસ્ટ અધિકારી છે, બરાબર? અને શૈલેષ ખાંભલાના પર પિતાએ પણ એવું કીધું છે કે મારા દીકરાએ મારા જ પર માળો વીખી નાખ્યો છે, મારી પુત્ર વધુ અને મારા દીકરા માસૂમ બે બાળકોના હત્યા કરી છે, એને કાયદો કડકમાં કડક સજા આપે અને કડકમાં કડક સજા આપવી જોઈએ. સમાજમાં બીજા કોઈ લોકો આવું દૃશ્ય, આવું કૃત્ય કરતા ડરે એવી સજા આપવી જોઈએ. આવી શૈલેષ ખાંભલાના પિતાએ પણ સુરતથી મીડિયાને વાત કરી છે. પોલીસ તપાસમાં આવનાર દિવસમાં હજી બી કંઈક નવું આવશે, કેમ કે ખરેખર શૈલેષ ખાંભલાનો હેતુ શું હતો, એનો મુખ્ય વાંધો શું છે, એવો એ જે વાત કરે છે એ વાત અમુક અંશે પોલીસને પણ ગળે ઉતરતી નથી. એવી કોઈ નવી વાત હશે તો અમારે આ ઘણી વખત આ નવી વાત છે તમારા સુધી પહોંચાડવાનો પ્રયાસ કરું છું. બસ આટલું જ. જય જય ગુજરાત.